તો Rajkot ની મધ્યસ્થ જેલમાં વધુ એક વખત mobile અને ચાર્જર મળી આવ્યું છે. મધ્યસ્થ જેલમાં જેલર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જે દરમિયાન નવી જેલના વિભાગ એકના યાર્ડ નંબર ત્રણના બેરેક નંબર બેમાં બાથરૂમમાં છુપાવેલો mobile અને ચાર્જર મળી આવ્યું હતું. જેલમાંથી mobile મળવાને લઈને જેલરે પ્રદ્યુમનનગર પોલીસે મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે mobile અને ચાર્જર જેલમાં કેવી રીતે પહોંચ્યા તે અંગે તપાસ ચાલુ કરી છે.
યાર્ડ નંબર ત્રણ અને બેરેક નંબર બે એમાં તપાસ કરતા આ કામે જે આરોપી છે પાકા કામનો કેદી સંતોષભાઈ ઉર્ફે જાન, એમના બાતમીના આધારે એમણે પોતે સંતાડી રાખેલો એક સિમ સેમસંગ કંપનીનો mobile જે સિમ કાર્ડ વગરનો છે એ તથા એક ચાર્જર જે બહારના બાથરૂમના ભાગેથી મળી આવેલ છે. કોણ કોના દ્વારા આ mobile લાવવામાં આવેલ છે તથા કયા કયા આરોપીઓ અંદર સંડોવાયેલ છે, તેમજ ચાર્જર પણ કોના દ્વારા jail પ્રિમાઇસીસની અંદર લાવવામાં આવેલ છે.